કોલેજની મીટ પરીક્ષામાં બેસવા દેવામાં આવ્યા ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે આ અંગે વિદ્યાર્થીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોલેજ તરફથી હાજરીનું કારણ આપવામાં આવી રહ્યું છે પરંતુ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓની હાજરીનું કોઈપણ પ્રકારનું હાજરીનું પત્રક જાહેર કરવામાં આવ્યું નથી અને વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની હાજરી વિષયમાં વોર્નિંગ આપ્યા વગર જ પરીક્ષામાં બેસવાથી વંચિત રાખવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે આજ રોજ કોલેજના સંચાલકો અને વિદ્યાર્થી આગેવાન યોગી પટેલની આગેવાનીમાં રજૂઆત કરવામાં આવી હતી આ અંગે વિદ્યાર્થી આગેવાન યોગી પટેલે જણાવ્યું હતું કે ઇલેક્ટ્રિક વિભાગ ભાગના આવા વલણના કારણે દર વર્ષે લગભગ સાહીઠ થી એસી વિદ્યાર્થીઓ કોલેજ છોડી દે છે આજ વર્ષે પ્રથમ સેમેસ્ટરમાં બસો બત્રીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા જે હવે બીજા સેમેસ્ટરમાં એકસો એસી વિદ્યાર્થી જ રહ્યા છે છપ્પન વિદ્યાર્થીઓએ કોલેજ અભ્યાસ છોડી દીધી છે આ અંગે કોલેજના પ્રોફેસર એસ એમ મિસ્ત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જીટીઓના નિયમના આધારે વિદ્યાર્થીઓની હાજરી ઓછી હતી તે માટે આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો હતો જોકે વિદ્યાર્થીઓએ રજૂઆત કરતા ભવિષ્યમાં હાજરી અંગે તેઓએ કાળજી રાખવાની બાહનત્રી આપતા હવે તેઓને પરીક્ષા જીટીયુ ના નિયમ અનુસાર વિદ્યાર્થીઓએ પોતાના સત્રમાં માં પંચોતેર ટકા હાજરી કરવાની થાય છે તો પરીક્ષામાં બેસવા માટે લાયક હોય છે અને એનામાં અનુસંધાને અમારે દરેક પરીક્ષા પહેલા અમે દરેક હાજરી લેતા હોઈએ છીએ કે પંચોતેર ટકા હાજરી થાય પણ જે વિદ્યાર્થીઓ આવ્યા હતા એ બધાની હાજરી પંચોતેર ટકા કરતા ઓછી અને ઘણી જ ઓછી હતી એટલે પ્રશ્ન ઊભો થયો હતો પરંતુ હાલના તબક્કે પ્રશ્ન એમની બાહેધરી કે હવે પછી એમની હાજરી નિયમિત થાય અને પંચોતેર ટકા થઈ જશે એ હિસાબે બાહેધરી લઈને એમને પરીક્ષામાં બેસવા માટે મંજૂરી આપેલ છે એકસો એસી વિદ્યાર્થીઓ માંથી એકસો સાત વિદ્યાર્થીઓને મિટ ની પરીક્ષાની અંદર રોકવામાં આવેલા હતા કારણ પૂછવામાં આવ્યું હતું તો હાજરી નું હતું આટલી મોટી સંખ્યા ની અંદર જો હાજરી માટે વિદ્યાર્થીઓ બાકી રહી જાય તો ક્યાંક ને ક્યાંક પ્રોફેસરો અને કોલેજ સંચાલકો ની અંદર વિદ્યાર્થીઓ માટે એવું વાતાવરણ ઉભું નથી કર્યું કા તો ક્યાંક ને ક્યાંક સંભવ્ય નથી આ વિદ્યાર્થીઓને પોતાની હાજરી પત્રક દર મહિને જાહેર કરવાનું તે પણ કર્યું નથી ને જાણ પણ કરવામાં નથી આવી આ માટે આચાર્યશ્રીને રજૂઆત કરવામાં આવી હતી આચાર્યશ્રીએ આ બાબતે સંલગ્ન આપી અને વિદ્યાર્થીઓના હિતની અંદર નિર્ણય લઈ એકસો સાત વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા દેવામાં આવશે આપી છે આ કોલેજ ની વાત કરીએ તો બે હજાર આઠ ની અંદર ટેન ની અંદર ગુજરાતનો રેન્ક હતો ને તે ક્રમશઃ ઘટીને બત્રીસ થયો છે એ પણ ખૂબ જ દુઃખદ ઘટના છે જેથી વિદ્યાર્થીઓ વચ્ચે સારું વાતાવરણ ઉભા રહે તે બાબતે પણ ખૂબ જ જરૂરી છે અને વિદ્યાર્થીઓને જે પરીક્ષા આપવા દેવામાં બેસવા દેવામાં આવશે એથી વિદ્યાર્થીઓની જીત થઈ